ઓ લાકડીઓની જગા બે નાડ હોય લીધી, એમાં હાજરી આજની જોણી, એમાં વાત ના હોય બીજી. મોટું તો કરી કરો.
અલે એ અમાર કોઈ ઇનામ લાગ્યું છે કે કોઈ લોટરી લાગી છે તે તને મારી ગરી મોટું કરાવી દઈએ?
બોલો ભાઈ, તમારું લેવું છે?
આ બરફી કેટલા રૂપિયા કિલો છે?
પેલા એમ કે તમારે લેવી છે કેટલી, પછી કિંમતની વાત કરો.
પેલા કિંમત તો કેવા પર લેવાની ખબર પડે.
અલ્યા ભાઈ, બરફી ત્રણસો પચાસ રૂપિયા કિલો, તમારે કેટલી લેવી છે એમ બોલો.
હરખી કિંમત કયો તો લઈ લઈએ. મોટું તો કરી કરાવો.
તમારે કેટલું લેવું છે પેલા એ કહો, પછી તો તમારે મોટું ઘર કરાવીએ છે, સમજ્યા?
એક ટોલી બરફી જોવા છે આપડે.
અલે તાર વળી એક ટ્રોલી બરફી કરવી છે? ધાબાન કોઈ ચંતર કરવું શકવું છે?
તમે હું બરફીનું ચણતર કરો છો? મારે તો મારે ખાવાનું, બીજાને ખવડાવવા એટલા લઈ જવાની છે.
હારતા ને કયો, એક ટ્રોલી બરફી શાન જોવે છે?
હાલ આપી દો, કાલ આપી દો, પમ દિવસ આપી દો, પણ આપી દો.
અલે કાલ પમદાર હું એક ટ્રોલી બરફી બનાવવા માટે છે ને પેલા તો વીસ થી પચીસ દિવસ ઓર્ડર પેલા આપવો પડે છે, તાન એક ટ્રોલી બરફી બની રહે, ખબર પડે છે?
હું બરફીનો નકશો બનાવવાનો છે, મજૂરનું બોલીને ઠેકેદારનું કોમ આલવાનું છે.
માર ભાઈ એવું નહીં, વસ્તુ બનતા વાર લાગે. તમે આવો, એક ટ્રોલી બરફી મળી જાય એમ ના મળે યાર.
ભાઈ એ કીધું ને એ સાચી વાત છે, સમજ્યા ને? વસ્તુ સારી જો ને માલ સારો તો ટાઈમ લાગે, સમજ્યા?
સારું ભાઈ, ટાઈમ તો લાગે પણ ચા ખવા હાલો તો મોટું કરી કરાવો.
હા ભાઈ હા, આ લ્યો.
અલે આવું છે, ગરમ પાણી અંગાત લેવ, ઠંડા પાણી અંગાત લેવ કે દૂધ અંગાતી લેવ?
ભાઈ હાલો ને વધારે થોડું.
લ્યો ભાઈ, આ લ્યો.
અલે આટલું આટલું તો મારા દાઢમ ભરે રે, થોડું વધારે હાલ.
અરે ભાઈ માફ કરજો, પણ આજે તને નથી આપતા ચાખવા. બરોબર છે આટલું.
આટલું તો બરોબર છે, તને કોઈ થાર ભરીને ચા ખાવા ના આપે. તમારા જેવા તો પચાસ થી સો આવશું ચા ખાવા માટે, તો અમારે બધી ચા ખાવામાં ચા ખાવામાં લેવાઈ જાય, સમજ્યા?
હારું વાંધો નહીં, ભૂએ પડી ગયું દેખાતું એ નહીં.
એટલે એ હરખી રીતે જો ઈદ પડી ગયો હે, બહુ મોંઘું છે, પાંચ દસ રૂપિયાની વસ્તુ નહીં યાર, સમજ્યો?
અલે મૂર્ખા, હું ભૂઈ પડેલું કાંઈ? એક ટોલીનો ઓર્ડર લઈને આવ્યો છું, મોટી તો કરું કરાય.
એટલે હું મારા લગ્નમાં આવ્યો છું તે તને મોટું ઘરું કરાવું?
અલ્યા ભાઈ, આ મતતા નહીં, એક ટોલી બરફીનો ઓર્ડર આલવાનો છે, મોટું તો કરી કરાવો.
મોટું ઘરું એવું કામ કરાવું? અમાર કોઈનો છોકરો છે તે મોટું ઘરું કરાવું?
તય તે વાત કરો કે બે જણા તો તાર બે વચ્ચે ઝઘડો થયો છો તો એકબીજાને ભાગી ગાલવા છો.
અલ્યા તું બરફી લેવા આવ્યો છે કે મારા બે વચ્ચે ઝઘડો કરાવવા આવ્યો છે?
તય બે એવું નહીં વિચારતા, એક ટોલી બરફીનો કરા ગયો છે એ રક્ષાબંધન ઉપર.
તું એક ટ્રોલી બરફી ઘેર લઈ જાય ને તાર જેટલું ગળી મોટું કરવું હોય ને એટલું તું ગળી મોટી કરી લેજે. હા હા
હાડો કહો દો નહીં, એક ટ્રોલી બરફી તમારે શું કરી છે આટલી બધી?
માર રાખડીની દુકાન એટલે મેં વિચાર્યું કે જે જે ગ્રાહક આવે એ મીઠાઈનો એક ડબ્બો વેચી મારો હંગાથી.
એનો મતલબ તો એ થયો કે તમે રક્ષાબંધન પર રાખડી, ચંદન અને છેવટે મીઠાઈનો ડબ્બો એ વેચો, તો અમે એવું રક્ષાબંધન પર મચ્છર મારીએ?
અલ્યા, હું એક સમાજ સેવક છું. કોઈની બેન દીકરી અથવા કોઈની મમ્મી આ બજારમાં આટલી ગરમીના ભટકવું ના પડે એટલે મારી જ રાખડીની દુકાનથી બધો સામાન, મીઠાઈનો સામાન, આ તે બધું લઈ શકે, એટલા કાજી કેવું છું.
અલે એ આ તો આપણો ધંધો જ બંધ કરાય.
એટલે તમારો ધંધો શોથી બંધ થાય? અમાર જેવા નહીં આવે. હારું તાણ ઘર મોટું જ કરાવો.
અરે હું અમે દવામાં પાસ થયા છીએ.
વારે ઘરે વારે ઘરે કે છે ગળી મોટું કરાવો, ગળી મોટું કરાવો. અમાર તો રક્ષાબંધન ઉપર ધંધો હું મૂડીએ ઊભી નહીં થાય. આવામાં ધંધો કરાતો?
ના મળે ને તો સમાજ સેવા કરવા ના મળે.
વાઘો ના હોય વાઘ એવા આબર કોઠે પાછા જીજે નાઈન કેત કેત વેરીઓ જીવ લઈને નાઠ્યા.